કીયુ, કોનો બર્થડે છે? Happy birthday Anand.
તો ફાઇનલી હવે બર્થડેનું સેટઅપ થઈ ગયું છે.
શું કરો છો? Happy birthday. થઈ ગયા બર્થડે માં?
હાલ અમે બધા આવ્યા છીએ પાઉંભાજી ખાવા માટે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં ને? તો મિત્રો, સવાર સવારમાં હું રેડી થઈ ગયો છું અને આજે જવાનો છું રાધનપુર બેનના ઘરે. એના પહેલાં હું અત્યારે જઈશ મારી સાસરીમાં અનંતને રમાડવા માટે. અનંતને મળીને પછી આપણે જઈશું રાધનપુર. તો ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરજો અને મળીએ હવે ડાયરેક્ટ મારી સાસરીમાં. તો હવે આપણે પહોંચી ગયા છીએ મારી સાસરીમાં.
અનંત,
મોટું પહેરાવે.
અનંત, અનંત, અનંત.
તો મિત્રો, અનંતને મળી લીધું છે ને હવે આપણે જઈશું રાધનપુર બેનના ઘરે. તો મિત્રો, આપણે રાધનપુર પહોંચી ગયા છીએ અને હવે જઈશું આપણે બેનના ઘરે, જે રામદેવ સોસાયટીમાં રહે છે. તો અહીંયાથી હાઈવેથી જ આપણે વળી જઈશું. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઘરે.
કીયુ,
મામા આયા, કેવું છે, મજા? તો મિત્રો, હવે અમે જઈએ છીએ ક્યુના બર્થડે નો ડેકોરેશન લેવા માટે. ચલો ક્યુ, આવજો, અમે જઈને આવીએ. ચલો. તો મિત્રો, અત્યારે હું ને મારા જીજાજી આવ્યા છીએ રાધનપુર ચોકડીએ અને એમને કપડાં રિટર્ન કરવાના છે. તો પહેલાં કપડાં રિટર્ન કરવા જશું ને પછી જશું બર્થડેનું ડેકોરેશન લેવા માટે. તમે હાલતા હો કપડાં, હું મારા મિત્રને મળતા હું. તો આવી ગયા છે મારા મિત્ર તુષાર. કેવું હે તુષાર,
કાંઈ કામ મજા તમારે જેવું નહીં.
મજા ને?
બસ મજા, બસ મજા.
કેવું હે કો, કેવું હે કો મહેમાન? તમને ગોતતા હતા યાર.
હાલો વિષ્ણુભાઈ, આપણે કાકડી ખવડાવી દો.
ગરમા ગરમ ચા. કેવું હે કો બીજું?
A few moments later.
તો હવે અમે આવી ગયા છીએ યુકે લાઈવ કેક શોપ ઉપર. પર્પલ જ બરાબર છે.
બધાના કલર આવે.
કે નહીં કે ભાઈ મેં તો
કયા કલર આપો?
એક જ એક જ
અશોકભાઈ
पर हमें क्या अलग अलग कलर में चाहिए।
हाँ, तो मिल जाएगा अलग अलग।
आओ दिखा दो।
कौन कौन सा कलर चाहिए?
इसमें कितने पैकेट आएंगे?
पच्चीस पीस आएगा इसमें, पचास रुपये का।
अच्छा, एक, एक इनफ है। એક જ જોઈએ છે ખાલી, બસ
કેટલા આપો? એક
એક જ એક જ બે આપી દો, બે.
બીજું
બીજો કોઈ કલર જ નથી.
नहीं, अभी सर नहीं।
મિત્રો, અમે સામાન લઈ લીધો છે અને હવે જઈએ છીએ ઘરે.
ટ્રાન્સફર થઈ
મામા આયા. કયો કોનો બર્થડે છે? તારો બર્થડે ક્યારે છે? હા, હેપી બર્થડે.
કયું હા, બધું પછી બર્થડે મારો આવશે.
અને કાલે છે ક્યુનો બર્થડે, તો આજે એડવાન્સમાં બનાવવાનો છે અને બધો સામાન બી લઈ લીધો છે અમે. ક્યુ ખાય છે બાજરીનો રોટલો અને મગનું શાક. ખાઓ ખાઓ ખાઓ. કપડા હારા લીધા ક્યુ. લો ક્યુ ખાઓ.
એને ચાવવા તો દે, દાંત નહીં ને એટલે વાર લાગે.
પછી બીજું શું ખાધું ક્યુ તે આજે?
ચણા ખાધા કે
એપલ ખાધું, ચણા ખાધા, બીજું
બીજ ખાધા.
ખાઈ જા ખાઈ જા. હા, તારે હું એક ચોકલેટ ખાઈ ગયો, ફાઈવ સ્ટાર અંદરથી લઈને.
આપો દો.
તારો લાવ સામાન તારો જ છે, બધી ચોકલેટ તારી જ છે હો. કેટલી ખાઈશ તું આ ચોકલેટ? હે, કેટલી ચોકલેટ ખાઈશ? બે, દસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સો. સો ખાઈશ. ભાણીએ જમી લીધું છે ને હવે અમારો વારો છે ખાવાનો. હે કયું તો બીજો ખાવાનું હે? હા, નહીં ખાવાનું? તો મિત્રો હવે ટાઈમ થઈ ગયો છે જમવાનો. કી હોય તો જમી લીધું છે, તો અમે જમી લઈએ. તારે આવું બીજી વાર ખાવા નહીં આવું ને? સારું, તો આપણે જમી લઈએ. અમારા બેનને બનાવ્યા છે બાજરીના રોટલા અને મગની દાળ, મારા ફેવરેટ. હવે જમી લઈએ. મગની દાળ બનાવી છે. સલાડમાં છે કાકડી ને ડુંગળી. તેલ હું નહીં લેતો, સફરજન નહીં ખાતો.
ધાણા તે નાખ્યા.
તો મિત્રો અમે હાલ જમી લીધું છે અને હું કીયું સુતા છીએ. કેવું મજા ને ખાવાની એમ ને? હવે શું કરવાનું આપણે? બોલ બધાને કે ડેકોરેશનનો સામાન લાવ્યો છે, બધો લગાવવાનો છે, તો એને તૈયારી કરીએ છીએ. કીયુએ મદદ કરાવે છે. કરવું ને ચાલો. હવે સૌથી પહેલા આપણે આ બંને લગાવશું. બસ આટલે મૂકો.
તમે આટલી સ્પીડમાં આવી ગયા યાર. જીઓ, બધા આવી ગયા. જીઓ આવી ગયા બર્થડે માં. બેકગ્રાઉન્ડ વોલ સેટ થઈ ગઈ છે અને હવે લગાવશું. ખોલજે. હવે આપણે હેપી બર્થડે ની ફ્રેમ લગાવશું. કમ્પ્લીટ આવે ને? એ છે પાંચ વર્ષનું છે ને, એ રહ્યું છે, એ ફુલાવો. ફુગ્ગા ફુલાવો છો બધા.
જોડે નતો આવતો.
આપણે લગાવી દઈશું નહીં ઉપર?
લગાઈ દો, લગાઈ દઈએ હવે. એટલે શું કરો હતા? હે,
કેટલા લગાવશું આપણે?
બધા એવા અમે હરખું કરી દેવાનું.
આમ આ you you type લગાવવું હે.
શું કે બધું Balloon balloon five star ready. દેખાય બે યલો યલો થઈ જાય, પણ અલગ હે. લાવ મજા બીજા બધા રેડ રેડ જ આવશે હવે. એવું તો રેડ સારો ગ્લાસ. કોઈનો ઓર્ડર આલો હોય તો લઈ જવાના આપણે બે.
તો ફાઇનલી હવે બર્થડેનું સેટઅપ થઈ ગયું છે. લાગે છે સાવ સિમ્પલ, પણ આટલું કરતાંય બહુ થાક લાગી ગયો, એકદમ થાકી ગયા છીએ. અને હવે થોડીક વાર પછી જઈશું કેક લેવા માટે અને બધા આવી જાય પછી આપણે બર્થડે સેલિબ્રેશન કરશું કિયોનો. તો મળીએ થોડીક વારમાં. જીઓ,
મજા આવે હવે.
આમ જો.
આવજો આવજો.
જીઓ, ફોન ઘરે આવ્યો.
આવી જવાનું પડશે. શું કરો છો? હા,
એમાંય
નાઈ લીધું? કપડા પહેરો હવે ફટાફટ.
લો હવે ઉપર ચડાવો.
તો હવે કીયું નાઈ લીધું છે ને હવે પહેરવાના છે ને કપડા.
નકા એમ કહેતા હતા.
Two hours later.
Happy birthday.
Two hours later.
હાલ અમે બધા આવ્યા છીએ પાઉંભાજી ખાવા માટે. અરે જીવનો ફોટો ના પાડે.
કિયુની બર્થડે પાર્ટી પૂરી, જમી લીધું છે બધાએ ને હવે જઈશું ઘરે. કિયુ, happy birthday.
Tata કહી દો.
Thank you. તો અમારો વિડીયો અહીંયા પૂરો થાય છે. વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.